સુરતમાં વેન્ચુરા એર કંપની સાથે બે પોઈન્ટ તેત્રીસ કરોડની ઠગાઈમાં ભૂતપૂર્વ સીઈઓની પોલીસે ધરપકડ કરી છે. સુરતની જાણીતી વેન્ચુરા એર કનેક્ટ કંપની સાથે એરક્રાફ્ટ ખરીદીના નામે બે પોઈન્ટ તેત્રીસ કરોડની ઠગાઈ કરવાના આરોપસર ભૂતપૂર્વ સીઈઓ કાર્તિકેય શંકરલાલ ગરાસિયાની ધરપકડ કરવામાં આવી છે. મુંબઈ એરપોર્ટ પરથી અમેરિકા ભાગવાની ફિરાકમાં રહેલા કાર્તિકેયને ઉમરા પોલીસે લુકઆઉટ નોટિસના આધારે ઝડપી લીધો છે. ઉમરા પોલીસના જણાવ્યા મુજબ, ડુમસ રોડ પર ઓફિસ ધરાવતા મનુભાઈ મોહનભાઈ સોજિત્રાએ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ઓગણીસના રોજ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં જણાવ્યું હતું કે વેન્ચુરા એર કનેક્ટ કંપનીમાં સીઈઓ તરીકે ફરજ બજાવતા કાર્તિકેય ગરાસિયાને એરક્રાફ્ટ ખરીદી માટે સત્તા આપવામાં આવી હતી. આ હેતુસર તેણે કંપની પાસેથી કુલ ત્રણ કરોડ બાવન લાખ એકસઠ હજારથી વધુ રૂપિયા લીધા હતા. જો કે તેણે એરક્રાફ્ટની ડિલિવરી આપી ન હતી અને માત્ર એક કરોડ ઓગણીસ લાખ રૂપિયા પરત કર્યા હતા. બાકીના બે કરોડ તેત્રીસ લાખની ઠગાઈ કરી તે ફરાર થઈ ગયો હતો.
હા, ઉમરા પોસ્ટે ત્રણસો સત્યાવીસ ઓબ્લિક બે હજાર ઓગણીસ બે હજાર ઓગણીસની સાલમાં ગુનો દાખલ થયેલો ચારસો આઠ ચારસો વીસ મુજબનો, જેમાં વેન્ચુરા કંપનીમાં કામ કરતા કાર્તિકેય શંકરલાલ ગરાસિયા, જે સીઈઓ તરીકે કામ કરતા હતા, અને વેન્ચુરા કંપનીને એક એરક્રાફ્ટ ખરીદવાનું હતું અને પોતે એમણે એમ કહેલું કે મારી એરો ગોલ્ફ એરો કરીને કંપની છે અમેરિકામાં, એમના થ્રુ હું તમને અપાઈ દઈશ એરક્રાફ્ટ. એના અનુસંધાને વેન્ચુરા કંપનીએ એમને પાંચ લાખ પચીસ હજાર ડોલર યુએસ ડોલર એના ખાતામાં ટ્રાન્સફર કરેલા, જે અનુસંધાને એ વેન્ચુરા કંપનીએ પાછળથી એમને ડિલિવરી નહીં થતા એરક્રાફ્ટની અને આને ગલ્લા તલ્લા કર્યા બાદ ગુનો દાખલ થયેલો છેતરપિંડી.
આ અંગે ઉમરા પોલીસે ગુનો નોંધ્યો હતો અને તેની શોધખોળ શરૂ કરી હતી, પરંતુ તે મળી આવ્યો ન હતો. તેથી તેની સામે લુકઆઉટ નોટિસ જારી કરવામાં આવી હતી. આ નોટિસને કારણે મુંબઈ એરપોર્ટ પરથી તેને ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે તે અમેરિકા જવા માટે ફ્લાઇટમાં બેસવાની તૈયારીમાં હતો. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં કાર્તિકેયે જણાવ્યું કે તે અમેરિકાના ટેક્સાસના આર્લિંગટન ખાતે ગોલ્ફ એરો ફ્લાઇટ સ્કૂલ સાથે સંકળાયેલો છે.
આરોપી પોતે એ એને પાયલોટની એની ટ્રેનિંગ દીધેલી છે અને ઇન્સ્ટ્રક્ટર તરીકે છે, પાયલોટના ઇન્સ્ટ્રક્ટર તરીકે ટ્રેનિંગ પણ આપે છે અને એરક્રાફ્ટમાં ને એ બધામાં સારી રીતે જાણકાર છે.
તેણે પોલીસ સમક્ષ કબૂલ્યું છે કે તે આ કંપનીમાં ફ્લાઇટ ઇન્સ્ટ્રક્ટર તરીકે કામ કરે છે. તેણે દાવો કર્યો છે કે તે ચાર હજાર સાતસો કલાકથી વધુનો ફ્લાઇંગ અનુભવ ધરાવે છે અને તેની પાસે અમેરિકાનું ફ્લાઇંગ લાયસન્સ પણ છે. આટલો ઊંચો પ્રોફાઇલ ધરાવતો વ્યક્તિ દ્વારા કરવામાં આવેલી ઠગાઈએ સૌ કોઈને ચોંકાવી દીધા છે.
બે લાખ તેત્રીસ હજાર આપણા અંદાજે યુએસ ડોલર કરીએ ત્રણ લાખ સાહીઠ હજાર પાંચસો ચાલીસ થાય છે, જેની ઇન્ડિયન કરન્સી કિંમત છે બે કરોડ તેત્રીસ લાખ પંદર હજાર છસો સત્તર, જે તે વખતે બે હજાર ઓગણીસમાં જ્યારે ગુનો દાખલ થયેલો ત્યારે આટલી છેતરપિંડીનો.
વેન્ચુરા એર કનેક્ટ કંપની દ્વારા જે ફોર સીટર પ્લેનનો સોદો કરવામાં આવ્યો હતો તે પ્લેન વાવાઝોડામાં ભારે નુકસાન પામ્યું હતું અને તેને સુરત લાવી શકાયું ન હતું. જોકે ચર્ચા મુજબ કાર્તિકેયે આ પ્લેનના ઇન્સ્યોરન્સ ક્લેમમાંથી મળેલી રકમનો ઉપયોગ કરી બે નવા પ્લેન ખરીદી પોતાની એરક્રાફ્ટ કંપની શરૂ કરી હોવાનું પણ બહાર આવ્યું છે. હાલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
એને જે તે વખતે એ અમેરિકા હતો, પછી અહીંથી એલઓસી જાહેર થયેલી, તો ત્યાંથી પછી જ્યારે પાછો જવા ગયો ત્યારે એરપોર્ટ ઉપર ત્યાં પકડાઈ ગયેલો છે અને ઉમરા પોસ્ટેથી ત્યાં લઈ આવેલા છે માણસો અને અહીંયા અત્યારે હાલ તપાસમાં રિમાન્ડ હેઠળ. હા, પાછો ફરીથી અમેરિકા જવાનો હતો.
Bureau report, S twenty four news, Surat.